નમસ્કાર મિત્રો, education trend યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં તારીખ 16 જાન્યુઆરી 2021ને વાર શનિવારના રોજના આજના ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોવાના છીએ. પરંતુ મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં તમને એક નમ્ર વિનંતી છે કે જો તમે આપણી આ ચેનલ પર નવા છો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો, વિડીયોની નીચે એક લાલ કલરનું બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને મિત્રો તમે દરરોજના કપાસના બજાર ભાવ જાણી શકો. તો મિત્રો, જોઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. તો મિત્રો, જામનગરનો આજનો કપાસનો ભાવ છે 1050થી 1200 રૂપિયા. તેમજ મિત્રો, મોરબી માર્કેટિંગ યાર્ડનો આજનો કપાસનો ભાવ છે 1000થી 1184 રૂપિયા. તેમજ મિત્રો, આગળ જોઈએ કે તળાજાનો માર્કેટિંગ યાર્ડનો આજનો બજાર ભાવ છે 1000થી 1201 રૂપિયા. તો બોટાદનો માર્કેટિંગ યાર્ડનો આજનો બજાર ભાવ છે 1000થી 1188 રૂપિયા. તેમજ મિત્રો, અમરેલીનો ભાવ છે 795થી 1200 રૂપિયા. મહુવાનો બજાર ભાવ છે 890થી 1114 રૂપિયા. તો મિત્રો, આગળ જોઈએ કે વિસાવદરનો જે માર્કેટિંગ યાર્ડનો આજનો કપાસનો ભાવ છે 940થી 1070 રૂપિયા. તેમજ મિત્રો, વાંકાનેરનો આજનો બજાર ભાવ છે 950થી 1172 રૂપિયા. તો મિત્રો, જેતપુરનો બજાર ભાવ છે 1041થી 1203 રૂપિયા. તો એવી જ રીતે મિત્રો, આગળ જોઈએ કે ગોંડલ માર્કેટિંગ યાર્ડનો આજનો બજાર ભાવ છે 1001થી 1191 રૂપિયા. તેમજ મિત્રો, હળવદ માર્કેટિંગ યાર્ડનો આજનો બજાર ભાવ છે 1001થી 1195 રૂપિયા. તેમજ મિત્રો, જુનાગઢ માર્કેટિંગ યાર્ડનો આજનો બજાર ભાવ છે 850થી 1108 રૂપિયા. તો રાજકોટ બજારનો આજનો માર્કેટિંગ યાર્ડનો ભાવ છે 990થી 1192 રૂપિયા. તેમજ મિત્રો, ભાવનગરનો આજનો બજાર ભાવ છે 980થી 1200 રૂપિયા. તેમજ મિત્રો, ધ્રોલ માર્કેટિંગ યાર્ડનો આજનો બજાર ભાવ છે 1080 1030 રૂપિયા. તેમજ મિત્રો, જામજોધપુરનો આજનો બજાર ભાવ છે 1000થી 1211 રૂપિયા. તેમજ મિત્રો, જામ ખંભાળિયાનો આજનો બજાર ભાવ છે 1050થી 1130 રૂપિયા. તેમજ મિત્રો, સાવરકુંડલાનો આજનો બજાર ભાવ છે 980થી 1164 રૂપિયા. તો મિત્રો, જસદણનો આજનો બજાર ભાવ છે 1000થી 1170 રૂપિયા. તેમજ મિત્રો, કાલાવડનો આજનો બજાર ભાવ છે 1000થી 1222 રૂપિયા. તેમજ મિત્રો, ડોળાસાનો આજનો બજાર ભાવ છે 1000થી 1150 રૂપિયા. તો મિત્રો, બાબરાનો આજનો કપાસનો બજાર ભાવ છે 1040થી 1175 રૂપિયા. તો મિત્રો, પાટણનો આજનો બજાર ભાવ છે 960થી 1205 રૂપિયા. તો મિત્રો, આ હતા ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડના આજના કપાસના તાજા બજાર ભાવ. મિત્રો, જો તમે પણ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડનો કપાસના બજાર ભાવનો મેસેજ મેળવવા માંગતા હોવ તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો, આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.